નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. તમારા માટે લઈને આવી ગયા છે જે તમે લગ્ન પ્રસંગમાં પહેરી શકો ને એ રીતની પશ્મિના સિલ્ક સાડીમાં ટોટલી બે ડિઝાઇન છે. સુપર હિટ ડિઝાઇન રહેવાની છે. બંને પીસ તમે ઓપન કરીને જ બતાવવાના છે. એ પહેલાં તમે અમારા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે રોજે તમારા માટે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. અને સબસ્ક્રાઇબ કરવું યાર સાવ ફ્રીમાં છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. એટલે તમને એક ઓપન પીસ કરીને બતાવી દઈએ. સુપર હિટ ડિઝાઇન રહેવાની છે ભાઈ, કોઈ બી પ્રસંગમાં પહેરી લ્યો, બધા કરતાં ડિફરન્ટ લાગે ને એ રીતની પ્યોર પશ્મિના સિલ્ક રહેવાની છે ગાઈઝ. લગડી પટ્ટા વિથ રહેવાની છે. એની અંદર બી તમને મીણા બુટાનું તો કામ રહેવાનું છે. હેન્ડવર્ક વાળી વસ્તુ છે ગાઈઝ. જોઈ શકશો આખું પીસ. બ્લાઉઝ બી તમને ઓપન કરીને જ બતાવી દઈશું આખું પીસનું. જો આ તમે બુક કરવા માંગો છો તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે, સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો અને રેન્જ વિશે બી માહિતી તમને વોટ્સઅપમાં જ મળી જશે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ પણ તમને મળવાનું છે ગાઈઝ. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં ભાઈ. જેમના ઘરે મેરેજ છે એમને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. પશ્મિના સિલ્ક સાડી તમને હોલસેલ ભાવે રંગોલી સાડીમાં મળવાની છે. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બ્લાઉઝમાં બી તમને સ્લીવનો બેલ્ટ મળી જશે. જોઈ શકશો આખું પીસ, સુપર હિટ ડિઝાઇન છે ગાઈઝ. જોઈએ બીજી ડિઝાઇન બી તમને ઓપન કરીને બતાવી દઈએ. આમનો સ્ક્રીનશોટ પાડવો છે તો સ્ક્રીનશોટ બી તમે લઈ શકશો. જોઈ શકશો આખું પીસ. બીજી ડિઝાઇન બી તમને બતાવી દઈએ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. રોજ તમારા માટે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. એક રહેવાની છે આ વાડી વેલાવાળી ડિઝાઇન. આ બી પીસ તમે આખું ઓપન જોઈ શકશો. પસંદ હોય ને તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો નહીં. આ બી જબરદસ્ત વસ્તુ હાલે છે. આમાં બી તમને હેવી લુકમાં લગડી પટ્ટો રહેવાનો છે. બેલ્ટ બી એમનો મસ્ત રહેવાનો છે. પલ્લુ બી બધા કરતા યુનિક એન્ડ દુલ્હનવાળી તો પ્રિન્ટ રહેવાની છે અંદર. આ એમનો હેવી બેલ્ટ બી જોઈ શકશો તમે. શોપ પર રૂબરૂ વિઝિટ કરવા માંગો છો, ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ બી તમને મળી જશે. અને અમારા શોપનું એડ્રેસની વાત કરીએ તો લક્ષ્મણનગરમાં અમારો શોપ આવ્યો છે, રંગોલી સાડી, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો એન્ડ હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.